નમસ્કાર દોસ્તો, આવો જાણવી 24 એપ્રિલ 2024 બુધવારનું રાશિફળ. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો, અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. રાશિફળ 24 એપ્રિલ. આજે વ્યતિપાત યોગનો શુભ સંયોગ, મિથુન કર્ક સહિત 5 રાશિની સમૃદ્ધિધનમાં થશે વૃદ્ધિ. બુધવારનો દિવસ નોકરી અને કારોબારના કારક ગ્રહ બુધ અને પ્રથમ પૂજ્ય ભગવાન ગણેશને સમર્પિત છે. એવામાં આજે 5 રાશિને ગણેશજીનો આશીર્વાદ પ્રાપ્ત થશે. આજે 24 એપ્રિલના રોજ ચંદ્રનો સંચાર શુક્ર દેવની રાશિ તુલામાં રહેશે. ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની પ્રતિપદા તિથિ પર સિદ્ધિ યોગ, વ્યતિપાત યોગ અને સ્વાતિ નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે. પરિણામે આજના દિવસનું મહત્વ ઓર વધી ગયું છે. વૈદિક જ્યોતિષ અનુસાર આજે બની રહેલા આ શુભ યોગનો ફાયદો 5 રાશિને મળશે. આ રાશિના જાતકો પોતાના કામને ઉર્જા અને ઉત્સાહ સાથે પૂર્ણ કરશે. ઉપરાંત ધન કમાવાના નવા રસ્તા ખુલશે. અહીં જાણો, મેષથી લઈ મીન રાશિ માટે આજે બુધવારનો દિવસ કેવો રહેશે. 1. મેષ. આજે દરેક કામમાં સાવધાની રાખવાની જરૂર છે. કાર્યશૈલીમાં સુધાર લાવવાનો અવસર મળી શકે છે. અધિકારીઓ તમારા કામના વખાણ કરશે, જે મોટી સફળતાના સંકેત હોઈ શકે છે. વેપારમાં નવી યોજનાઓ અપનાવીને તમારા કામને આગળ ધપાવવાના પ્રયાસ કરશો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. 2. વૃષભ. આજે નવા કાર્યોમાં સફળ રહેશો. સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર જોવા મળશે. આર્થિક સ્થિતિમાં સુધાર આવવાથી પ્રસન્નતા રહેશે. આજે તમારા કામમાં જોશ અને ઉત્સાહ જોવા મળશે, જેના કારણે મોટી સફળતા પ્રાપ્ત થશે. આજે ભાગ્ય 63% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણની પૂજા કરો. 3. મિથુન. આજે કોઈ પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. નવા સંપર્કોથી લાભ મળશે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા જાતકોને શુભ સમાચાર મળી શકે છે. કોઈ પણ કાર્યને વધારે ઉત્સાહમાં ના આવો, નહીં તો ભૂલ થઈ શકે છે.
આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. 4. કર્ક આજે બિઝનેસમાં આગળ ધપવા માટે નવી યોજનાઓ અમલમાં મૂકશો. તેનાથી તમારી આવકમાં વધારો થઈ શકે છે અને બેંક બેલેન્સમાં વધારો થશે. મિત્રો સાથે સારો સમય પસાર કરશો. સ્વાસ્થ્ય સારું રહેશે. કાર્યશૈલીથી અધિકારીઓ તમારાથી ખુશ રહેશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતીની પૂજા કરો. 5. સિંહ આજે દિવસ અનુશાસન લઈને આવશે. તમારા વિચારો અને ભાવનાઓ પર નિયંત્રણ રાખો. અનાવશ્યક ખર્ચને ટાળો અને આર્થિક સ્થિતિમાં સુધારના પ્રયાસ કરો. આજે નવું કામ શરૂ કરવા માટે સમય યોગ્ય નથી. જૂના કામ પર જ ધ્યાન આપો. આજે ભાગ્ય 91% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની 108 વખત માળાનો જાપ કરો. 6. કન્યા આજે દિવસ મિશ્રિત પરિણામ લઈને આવશે. અનિયંત્રિતતા અને અસ્થિરતાનો સામનો કરવો પડી શકે છે. કોઈ નવું કાર્ય કરવા માટે દિવસ ઉચિત નથી. ધૈર્ય અને નિરંતરતા સાથે કામ કરો. કરિયર માટે સમય થોડો મુશ્કેલ રહી શકે છે. આજે ભાગ્ય 66% તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણોને દાન કરો. 7. તુલા આજે કામમાં મોટી સફળતા મળશે અને સન્માનની પ્રાપ્તિ થશે. નવા પ્રોજેક્ટની જવાબદારી લેવાનો અવસર મળી શકે છે. વેપારમાં ધન કમાવાના અનેક રસ્તા ખુલશે. વેપારમાં મનોવાંછિત નફો મળશે. પાર્ટનર સાથે ક્વોલિટી ટાઈમ પસાર કરવાનો મોકો મળશે. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે. અન્નદાન કરો. 8. વૃશ્ચિક આજે કામમાં સફળ રહેશો અને સમસ્યાઓનો ઉકેલ લાવશો. વિરોધીઓથી સાવધાન રહો. ક્રોધ પર નિયંત્રણ રાખો, નહીં તો તમારા મહત્વના કામમાં અડચણ આવી શકે છે. અનાવશ્યક ખર્ચ ટાળો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે ભાગ્ય 77% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. 9. ધન. આજે દિવસ અનુકૂળ નહીં રહે. તમારા લક્ષ્યોની પ્રાપ્તિ માટે પરેશાની રહી શકે છે.
કામમાં ધૈર્ય જાળવો અને વેપારમાં સાવધાની રાખો. આર્થિક મામલે ધ્યાન આપો અને અનાવશ્યક ખર્ચથી બચવાના પ્રયાસ કરો. નવું કામ શરૂ કરવા માટે સમય યોગ્ય નથી. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરો. 10. મકર. આજે કામમાં સફળતા માટે વધુ મહેનત કરવી પડશે. સંવેદનશીલતા પર નિયંત્રણ રાખો. લક્ષ્ય મેળવવા માટે અનુશાસન સાથે કામ કરવાની જરૂર છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને શરીરને સ્વસ્થ રાખવા માટે નિયમિત વ્યાયામને દિનચર્યાનો ભાગ બનાવો. આજે ભાગ્ય 81% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચઢાવો. 11. કુંભ. આજે નવું કામ શરૂ કરવાનો અવસર મળશે અને તેમાં સફળ પણ રહેશો. ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. કારોબારમાં નવી ઉપલબ્ધિઓ મળી શકે છે. નોકરિયાત વર્ગને નવા અવસર પ્રાપ્ત થશે, જેનાથી કરિયરમાં આગળ વધવામાં મદદ મળશે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો દરરોજ પાઠ કરો. 12. મીન. આજે જીવનમાં નવા અને સુખદ પળો વિતાવવાનો અવસર મળશે. ઘરમાં માંગલિક કાર્યોનું આયોજન થઈ શકે છે. કોઈ નવો સામાન ખરીદી શકો છો. નવા સ્થળોથી જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ કરશો. આર્થિક મામલે લાભ મળવાની સંભાવના છે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. દરરોજ રાત્રે અંતિમ રોટલી કાળા શ્વાનને ખવડાવો.